સાબરકાંઠાના વડાલીમાં સામૂહિક અંગત મામલે પોલીસે ગતરોજ ફરિયાદ કરી એક આરોપીની અટકાયત કરી છે, તેમજ અન્ય એક આરોપીની નામજોગ ફરિયાદ દાખલ કરી છે. જોકે સગર પરિવારના ચાર સભ્યોના મોત થયા બાદ જીવિત રહેલી દીકરીના નામે થયેલી આ ફરિયાદ આગામી સમયમાં સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં હડકંપ લાવે તો નવાઈ નહીં. રાજ્ય સરકાર દ્વારા વ્યાજ સામે કાયદો બનાવ્યા બાદ તેના ચુસ્ત અમલ માટે વિવિધ પગલાંની વાતો થઈ રહી છે, ત્યારે સાબરકાંઠાના વડાલી વિસ્તારમાં ફરી એકવાર વ્યાજખોરીના પગલે સગર પરિવારે સામૂહિક આપઘાત કરવાની નોબત આવી હતી, જેના પગલે સગર પરિવાર ઝેરી દવા ગટગટાવતા માતા પિતા સહિત બે પુત્રોના મોત થયા છે, તેમજ એકમાત્ર દીકરી હજુ પણ વેન્ટિલેટર ઉપર જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. ત્યારે વડાલી પોલીસ મથકે દીકરી દ્વારા અપાયેલી ફરિયાદના આધારે બે વ્યક્તિઓ સામે નામ ફરિયાદ દાખલ કરી છે, તેમજ એક આરોપીની અટકાયત કરવામાં આવી છે. જો કે આગામી સમયમાં આ મામલે વધુ નામ ખોલવાની સંપૂર્ણ સંભાવનાઓ છે. સામાન્ય રીતે પોતાના પરિવાર ઉપર જ્યારે કોઈ આપદા આવે છે ત્યારે પરિવારનો મોભી સૌથી પહેલા તૂટતો હોય છે. જો કે વડાલીમાં સગર પરિવાર દ્વારા સામૂહિક આપઘાત માટે ઝેરી દવા ગટગટાવ્યા બાદ એક બાદ એક પરિવારના ચાર સભ્યોના મોત થયા છે, તેમજ એક દીકરી હજુ પણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. ત્યારે ફરી એકવાર વ્યાજખોરોના પગલે સમગ્ર પરિવાર હંમેશા માટે દુનિયા છોડીને ચાલી ગયો છે. એક તરફ સગર પરિવારમાં દીકરી સિવાય તમામ સભ્યો મૃત્યુ પામે છે, તો બીજી તરફ સગર સમાજમાં પણ સામૂહિક આપઘાતના ગહેરા પ્રત્યાઘાત પડ્યા છે. જો કે પોલીસે હાલમાં બેંકમાં રિકવરી એજન્ટનું કામ કરતા આરોપીની અટકાયત કરી છે, તેમજ અન્ય એકની તપાસ શરૂ કરી છે. જો કે આગામી સમયમાં વડાલી વિસ્તારમાંથી અન્ય વ્યાજખોરોના નામ પણ ખોલવાની સંપૂર્ણ સંભાવનાઓ છે, તેમજ ઝડપાયેલા આરોપીઓ પાસેથી અન્ય નામો ખુલવાની સંભાવના છે. તો બીજી તરફ મૃતકના મોબાઈલ તેમજ બેંક સ્ટેટમેન્ટના આધારે પણ અન્ય વ્યાજખોરોના નામ ખુલે તો નવાઈ નહીં. સાબરકાંઠા સહિત ગુજરાતભરમાં સામૂહિક આપઘાતના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે આવનારા સમયમાં વ્યાજખોરો મામલે મોદી એકવાર ખરભરાટ સર્જાય તેમ છે. ત્યારે જોવું એ રહેશે કે આગામી સમયમાં તંત્ર દ્વારા કેવા અને કેટલા પગલાં ભરાય છે, તેમજ પીડિત પરિવાર થકી એકમાત્ર બચેલી દીકરીને કેટલો ન્યાય મળે છે. રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
12/4ના રોજ વડાલી ટાઉનમાં એક સગર પરિવારે સુસાઇડનો અટેમ્પ કરેલો હતો. એમાં જે પરિવારના મોભી છે વિનુભાઈ સગર, એમનું તથા એમના પત્નીનું અને એમના બે પુત્રો નીરવ અને નરેન્દ્રનું અવસાન થયેલું છે અને એમના જે દીકરી છે કૃષ્ણાબેન, એ હાલ ગાંધીનગર ખાતે પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે. તેઓએ ગઈકાલે એક ફરિયાદ વડાલી પોલીસ સ્ટેશન ખાતે નોંધાવેલી છે. એમાં તેઓએ જણાવેલું છે કે અંકિત નારાયણભાઈ પટેલ અને ભદ્રરાજસિંહ ચૌહાણ આ બે જણા તથા અન્ય કેટલાક વ્યક્તિઓ પોતે પોતાના પિતાની પાસે પૈસાની ઉઘરાણી કરતા હોય એ તણાવ અને સ્ટ્રેસમાં આ પ્રકારનું પગલું તેઓના પરિવારે આ લીધું હોય એવું જણાવેલ છે અને આ બે વિરુદ્ધ હાલ પ્રાથમિક ફરિયાદ આપેલ છે. અત્યારે જે ભદ્રરાજસિંહ ચૌહાણ છે એમની ધરપકડ કરવામાં આવેલ છે.
આરોપી કઈ કલમોના?
આરોપી વિરુદ્ધ વડાલી પોલીસ સ્ટેશનમાં બીએનએસની સેક્શન 108 અને 351(3) મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. જે ભદ્રરાજસિંહ છે એ બેઝિકલી રિકવરી એજન્ટનું કામ કરે છે. એ એચડીએફસી બેંકમાં એક એજન્સી તરફથી જે રિકવરીનું કામ ચાલી રહ્યું છે એ કરે છે અને એ આ જે મરણ જનાર છે એ જે ક્રેડિટ કાર્ડ વાપરતા હતા એના જે પેમેન્ટ બાકી હતું એની રિકવરી માટે વારંવાર આમને ડરાવતા અને ધમકાવતા હતા, એ બાબતની ફરિયાદ આપવામાં આવેલ છે. જે અંકિત પટેલ છે એની પાસેથી જે મરણ જનાર વિનુભાઈ છે એમણે થોડા સમય અગાઉ પૈસા ઉછીના લીધા હતા અને એના જામીન રૂપે ટ્રોલી અને કેટલાક ખેત ઓજારો આપેલા હતા અને એ જે પેમેન્ટ છે એ પાછું ચૂકવી ન શકતા અને કેટલુંક પેમેન્ટ બાકી રહેતા એ સતત અંકિતભાઈ જે આરોપી છે એ મરણ જનારને સતત ટોર્ચર કરતા હતા. એના સ્ટ્રેસમાં આ પગલું તેઓએ લીધેલું છે. એ બાબતની તપાસ હાલ ચાલી રહી છે. એમના બેંક સ્ટેટમેન્ટ અને જે મોબાઈલની એફએસએલ તપાસણી થશે તો એમાં પણ જે ચેટ હિસ્ટ્રી અને બીજી કોઈ પણ હિસ્ટ્રી છે એ અમને મળશે, રિકવર થશે, એના આધારે અમે એ બાબતે તપાસ કરીશું.
બધા છોકરીનું વિડીયો જે વાયરલ થયું છે એમાં છોકરી પોતે કહી રહી છે કે 4થી 5 લોકો ઘરે આવીને ટોર્ચર કરતા હતા.
બિલકુલ, એમાં જે ફરિયાદ કૃષ્ણાબેનની લીધેલી છે એમાં પણ જણાવેલું છે કે અન્ય વ્યક્તિઓ પણ પોતાના પિતા પાસે પૈસાની જે ઉઘરાણી કરી રહ્યા હતા એ બાબતે એ પરિવાર ઓલરેડી સ્ટ્રેસમાં હતો. તેમણે આ મકાન જે હાલ રહે છે એ પણ 7-8 મહિના પહેલાં લીધેલું છે અને એનું પણ પેમેન્ટ હજી બાકી છે, એટલે આર્થિક ભીસમાંથી આ પરિવાર પસાર થઈ રહ્યો હતો. એવા સમયે એ લોકોએ બીજા પાસેથી બી પૈસા લીધા હોય એ વાતને આપણે નકારી ન શકીએ.
સાહેબ, ભદ્રતા
હાલ અમારી પાસે જે પ્રાઇમરી ડેટા આવ્યો છે એ પ્રમાણે 3.5થી 4 લાખ રૂપિયાની ઉઘરાણી એ કરતો હતો, પણ બેંક સ્ટેટમેન્ટ અમારી પાસે જ્યારે આવશે એ પરથી અમે ચોક્કસ કહી શકશું કેટલી રકમ એ ઉઘરાણી કરતો હતો. વાત સાચી છે, મહેશભાઈ પટેલનું ક્રેડિટ કાર્ડ હતું અને એ મિત્રતામાં આ જે વિનુભાઈ છે મરણ જનાર એ વાપરતા હતા અને વિનુભાઈએ કબૂલેલું હતું કે આ જે પૈસા છે એ મારે ભરવાના છે, એટલે ભદ્રરાજસિંહ છે એની પાસેથી ઉઘરાણી કરતો હતો.
જે આરોપી પકડવાનો બાકી?
એ બાબતની હજી તપાસ કરવાની બાકી છે.